અનુચ્છેદ 22માં બે બાબત છે. એક આવે છે શિક્ષાત્મક, એક આવે છે શિક્ષાત્મક અને બીજી કઈ આવે છે? નિવારાત્મક અથવા તો નિવારક ધરપકડ. સૌથી પહેલા સમજો આ બંને વચ્ચે ફેર શું છે. શિક્ષાત્મક કોને કહીશું? કોઈ વ્યક્તિ ગુનો કરે છે અને એના પછી એની ધરપકડ થાય તો એને આપણે કહીએ છીએ શિક્ષાત્મક. કોઈ વ્યક્તિ ગુનો કર્યા પહેલા જો એની ધરપકડ થાય તો એને આપણે કહીએ છીએ નિવારક અટકાયત. જેમ કે માની લો કોઈ બોમ્બ લઈને જાય છે તો ફૂટવાની રાહ થોડી જોશે, કોઈ ગુનો કર્યાની રાહ થોડી જોવાના છે. તો અહીંયા આ બાબત શું છે? ગુનો કર્યા પહેલા, હજુ ગુનો કર્યો નથી. અને અહીંયા શું આવશે? ગુનો કર્યા બાદ, ગુનો કર્યા બાદ. તો જો જે વ્યક્તિ ગુનો કરે છે એના પછી ત્રણ બાબતોની અંદર એને પ્રેક્ટિસીસ આપવામાં આવે છે. તો પહેલી પ્રેક્ટિસમાં શું આવશે? પહેલી પ્રેક્ટિસની અંદર કહેવામાં આવે છે એને ધરપકડના કારણ જણાવવામાં આવશે, ધરપકડના કારણ જણાવવામાં આવશે. બીજી વસ્તુ શું કહેવામાં આવે છે? એને પસંદગીના વકીલ સાથે ચર્ચા અને બચાવ કરવાનો અધિકાર છે. ત્રીજી વસ્તુ શું કહેવામાં આવે છે? 24 કલાકમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવામાં આવશે, સમક્ષ હાજર કરવામાં આવશે. ત્રણ બાબતો છે, પણ આ ત્રણ બાબતો કોને નહીં મળે? તો એ બે વ્યક્તિઓને નહીં મળે. કઈ? એક શત્રુ દેશનો નાગરિક હોય એને નહીં મળે, અને બીજી જેની નિવારક ધારા હેઠળ ધરપકડ થયેલી હોય એને આ ત્રણ વસ્તુની જોગવાઈ નહીં મળે. આ ત્રણ વસ્તુની જોગવાઈ નહીં મળે. ક્લિયર થઈ આટલી વસ્તુ? તો અહીંયા બીજા જે ઓપ્શનમાં લખેલું હતું, શું લખેલું હતું? કે જેની નિવારક ધારા હેઠળ ધરપકડ થયેલી હોય એને પસંદગીના વકીલ સાથે બચાવ કરવાનો અધિકાર છે. તો એને બિલકુલ મળતું નથી આ ત્રણ વસ્તુ. બીજી વસ્તુ, નિવારક ધારા હેઠળ જેની ધરપકડ થાય છે એને મેક્સિમમ કેટલા મહિનાની જેલ થઈ શકે છે? મેક્સિમમ 3 મહિનાની જેલ. આમાં 44મો બંધારણીય સુધારો કર્યો હતો, એમાં 2 મહિના કર્યું હતું, પણ હાલની અંદર પણ પ્રેક્ટિકલ રીતે 3 મહિના જ લાગુ છે.